ગાંધીનગર સચિવાલયમાં કામ કરતો શ્રમિક નીચે પટકાયો. સચિવાલયમાં કામ ચાલી રહ્યું હતું ત્યારે બનાવ બન્યો. શ્રમિકને ગંભીર ઈજા થતા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો ગાંધીનગર સચિવાલયમાં કામ ચાલી રહ્યું હતું અને ત્યારે આ દુર્ઘટના સર્જાઈ છે. સચિવાલયમાં કામ કરતો શ્રમિક ઈજાગ્રસ્ત થયો છે. શ્રમિકને ગંભીર ઈજા થઈ છે. હાલ તો શ્રમિકને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે, જ્યાં શ્રમિકની સારવાર ચાલી રહી છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા મેહુલ પાસેથી. મેહુલ, સચિવાલયમાં કામ કરતો શ્રમિક ઈજાગ્રસ્ત થયો, કેવી રીતે દુર્ઘટના બની?
બિલકુલ, વાત કરવામાં આવે તો સચિવાલયની અંદર એક શ્રમિક જે છે તે કામ કરી રહ્યો હતો. જે બ્લોક નંબર એક પાસે આ કામ ચાલી રહ્યું હતું, તેમાં તેની જે ગડર હતી તે ગડર જે છે તે નીકળી ગઈ હતી અને શ્રમિક જે છે તે પહેલા માળે કામ કરી રહ્યો હતો એટલે ગડર ઉપર ચડ્યો હતો, પરંતુ અચાનક અકસ્માત થતા આ ગડર જે છે તે તૂટી પડી હતી અને ગડર તૂટી જવાના કારણે શ્રમિક નીચે પટકાયો હતો, જેને ઈજા પહોંચી હતી. આ શ્રમિક જે છે તેમાં જે નીચે પટકાતા આસપાસના જે રહેલા અન્ય જે શ્રમિકો છે અને જે સિક્યોરિટીના લોકો છે તે તાત્કાલિક ત્યાં પહોંચ્યા હતા અને એકસો આઠમાં બોલાવી તેને સારવાર અર્થે મોકલી આપ્યો છે. હાલ જે છે તેની સારવાર કરવામાં આવી રહી છે, પરંતુ ખૂબ ઈજાઓ જે છે તે તેને થઈ છે અને શ્રમિક જે કામ કરી રહ્યો હતો તેને ગંભીર ઈજા પહોંચતા અન્ય જે શ્રમિકો ત્યાં એકત્ર થઈ ગયા હતા અને તેને એકસો આઠમાં બેસાડી સારવાર માટે જે છે તે લઈ જવાયો હતો.
જી મેહુલ, માહિતી બદલ આભાર.